નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ સ્ટેલીયન ઠંડર. આપણે વાત કરેલી હતી કે આગળના વિડીયોમાં તમને ઠંડરનો વિડીયો બતાવશું. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આ ઘોડાનું નામ છે ઠંડર. આ ઘોડો અત્યારે હાલમાં રાણાભાઈને ત્યાં લાંગડ છે. પહેલાં કિશોરસિંહ બાપુને ત્યાં હતો, અત્યારે અહીંયા રાણાભાઈને ત્યાં છે. કોઈ મિત્રોને ઘોડી કવરિંગ કરાવવી હોય તો એ ઘોડી માથે છોડે છે અને આના રિઝલ્ટ પણ રેવલ ચાલમાં હાલવામાં બહુ સારા છે. આપણે બે વિડીયોમાં બંને રોજી જોઈતી, બંને રોજી આ ઘોડાની ઠંડરની હતી. સારી ચાલે બે અને ઘોડો પણ સારો હાલે. આ અત્યારે તમે જોઈ રહ્યા છો તે ઠંડરનો પોતાનો વિડીયો છે. એ પણ રેવલ ચાલમાં ખૂબ સારો અને સરસ ચાલે છે. જે કોઈ મિત્રોને રેવલ ચાલનો શોખ હોય અને પોતાની ઘોડીનું બચ્ચું લેવું હોય તો આ ઠંડરના બચ્ચા સારા ચાલે છે. બે ત્રણ બચ્ચા રેગ્યુલર ચાલુ થઈ ગયા છે, હાલે છે. આ બંને રોજીઓ, બીજી કોઈ હોય તો આપણને ખ્યાલ નથી, પણ આ વિડીયોમાં તમે જોશો તે રોજી પણ ઠંડરની જ છે અને સારી ચાલે છે. એના બચ્ચા પાવરવાળા અને સારા હાલે છે. બીજી કોઈ ખોટા લખણ પાટું બટકું કે ખોટો પાવર કરવો એવું નહીં, પણ હાલનો પાવર સારો નીકળે છે. જે કોઈ મિત્રોને ઘોડી કવરિંગ કરાવવી હોય તો આપણે આ રાણાભાઈના નંબર નાખી દઈએ આમાં અને ડાયરેક્ટ રાણાભાઈનો કોન્ટેક્ટ કરી શકે. અને આ ઠંડર ઘોડો કાઠિયાવાડી નસલનો ખૂબસૂરત ઘોડો છે. એનો કલર રોજો છે અને કાઠિયાવાડી નસલમાં ખૂબ સારો કહેવાય. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા ને આવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.